હવે આપ સાંભળશો સ્વચ્છ ભારત અભિયાનના દસ વર્ષ પૂર્ણ થવા અંગેની સમાચાર સમીક્ષા. લેખક પ્રવેશ અડિએચા. સ્વચ્છતાના આગ્રહી, મહાન ક્રાંતિકારી અને આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપતું અભિયાન એટલે સ્વચ્છ ભારત અભિયાન. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ચૌદમાં આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો, જેને બીજી ઓક્ટોબરે એક દાયકો પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ અભિયાનનો ઉદ્દેશ્ય દરેક નાગરિકમાં સ્વચ્છતાને એક સ્વાભાવિક આદત અને એક મુખ્ય સામાજિક મૂલ્ય તરીકે સ્થાપિત કરવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે MannKiBaat કાર્યક્રમની એકસો ચૌદમી કડીમાં પણ સ્વચ્છ ભારત અભિયાનને દસ વર્ષ પૂર્ણ થવા અંગે વાત કરી હતી. તેમણે આ અભિયાનને ભારતીય ઇતિહાસનું આટલું મોટું જન આંદોલન બનાવનારા લોકોને અભિનંદન આપતા કહ્યું કે આ અભિયાન જ મહાત્મા ગાંધીજીને સાચી શ્રદ્ધાંજલિ છે. દરમિયાન શ્રી મોદીએ આ અભિયાન સાથે વધુને વધુ લોકોને જોડવા આહવાન કર્યું હતું. પ્રધાનમંત્રીએ લોકોને મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને પૂર્ણ કરવા લોકોને આહવાન કર્યું હતું. રાજ્યના નાગરિકો પણ મોટી સંખ્યામાં સ્વચ્છતા અભિયાનને જન આંદોલન બનાવી રહ્યા છે. રાજ્ય સરકારે SwachhataHiSeva અંતર્ગત એક પેડ મા કે નામ અભિયાનની ઉજવણી કરીને સ્વચ્છતા સાથે પર્યાવરણ સંરક્ષણને પ્રાધાન્ય આપ્યું છે. આ નવતર પહેલના પરિણામે રાજ્યભરની ડમ્પિંગ સાઇટ્સ એટલે કે જ્યાં કચરો એકત્રિત થાય છે તે સ્થળ અને સીટીયુ એટલે કે સ્વચ્છતા લક્ષિત એકમોની સફાઈ કરીને ત્યાં વૃક્ષોનું વાવેતર કરીને હરિયાળા બનાવવામાં આવી રહ્યા છે. અહીં સફાઈ બાદ વૃક્ષોનું વાવેતર કરીને આ જગ્યાઓને સુશોભિત કરવાની રાજ્ય સરકારની પહેલથી આ વિસ્તારો ફરી કચરાના ઢગમાં ન ફેરવાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સત્તાવાર આંકડા અનુસાર સરકારની આ નવતર પહેલ થકી રાજ્યમાં સત્તર સપ્ટેમ્બરથી છ છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં અગિયાર હજારથી વધુ સ્વચ્છતા લક્ષિત એકમની સફાઈ કરીને ત્યાં દોઢ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરી આ વિસ્તારની કાયાપલટ કરવામાં આવી છે. સ્વચ્છ ભારત અભિયાનથી પ્રેરિત થઈને ભાવનગરના ડોક્ટર તેજસ દોશીએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું છે. આ ધરતીએ મને બનાવ્યો છે તો મારે ધરતીને કંઈક પાછું આપવું જોઈએ એવા વિચાર સાથે તેમણે પ્લાસ્ટિક મુક્ત ભાવનગર બનાવવાની યાત્રા શરૂ કરી. તેનું પરિણામ એ આવ્યું કે વર્ષ બે હજાર ઓગણીસમાં તેમને ભાવનગર માટે સ્વચ્છ ભારત અભિયાન ભારત સરકારના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા. ગાંધીનગરના છત્રાલ ખાતેથી SwachhataHiSeva અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે ઉપસ્થિત મહાનુભાવો સાથે સ્વચ્છતાના શપથ ગ્રહણ કર્યા હતા. રાજ્યમાં જોતજોતામાં માત્ર ચાર જ દિવસમાં પચીસ લાખ લાખથી વધુએ વધુ લોકોએ સત્યાવીસ લાખથી વધુ કલાકનું શ્રમદાન કર્યું. તેમજ રાજ્યભરમાંથી એક લાખ કિલોથી વધુ કચરો અને તેમાં પણ આશરે સાહીઠ હજાર કિલોથી વધુ એકવાર ઉપયોગમાં લેવાય તેવું પ્લાસ્ટિક એકત્રિત કરીને તેનો યોગ્ય નિકાલ કરાયો હતો એમ શ્રી પટેલે જણાવ્યું હતું. હવે બીજી ઓક્ટોબરે સ્વચ્છતા સંબંધિત શ્રેષ્ઠ કામગીરી કરનારા જિલ્લા, તાલુકા અને ગામને પુરસ્કૃત કરાશે. રાજ્ય સરકાર દ્વારા એકોતેર કરોડ એંસી લાખ રૂપિયાના કુલ બસો બાવીસ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. દેશભરમાં સ્વચ્છતા દેશભરમાં સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા વિષય વસ્તુ સાથે યોજાયેલા આ અભિયાનમાં સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, નેતાઓ, સામાજિક સંસ્થાઓ, શાળાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓથી લઈ સામાન્ય વ્યક્તિ પોતાની ભાગીદારી નોંધાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે રાજ્યભરના અઢાર હજાર બસો બ્યાસી ગામડામાં આશરે ત્રણ કરોડ પચીસ લાખ લોકો તેમજ આઠ લાખ ચોવીસ હજાર જેટલા સખી મંડળની ભાગીદારીથી કુલ બે લાખ છત્રીસ હજાર સ્વચ્છતા પ્રવૃત્તિ યોજાઈ હતી. દરમિયાન આઠસો નેવું ટન જેટલા કચરાને એકત્રિત કરી તેનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરાયો હતો. હમણાં જ આ સ્વચ્છ ભારત અભિયાનના દસ વર્ષ પૂર્ણ થવા અંગેની સમાચાર સમીક્ષા સાંભળી રહ્યા હતા. લેખન અને રજૂઆત પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.